જામલી ડોલરિયા પ્રાથમિક શાળામાં સીઆરસી કક્ષાનો કલા મહોત્સવ ઉજવાયો. છોટાઉદેપુર તાલુકાના જામલી ડોલરિયા ઉચ્ચ પ્રાથમિક શાળામાં ડોલરિયા ગ્રુપની ચૌદ શાળાઓનો સીઆરસી કક્ષાનો કલા મહોત્સવ સીઆરસી શ્રી ભાવેશભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ આયોજિત કરી ઉજવવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમની શુભ શરૂઆત માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી, ત્યારબાદ પ્રાર્થના અને આજના શાળાની બાળકો દ્વારા સ્વાગત ગીત દ્વારા આવેલા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શાળાના આચાર્ય સંજય કુમાર પ્રજાપતિ દ્વારા પુષ્પગુચ્છ આપી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જામલી ડોલરિયા પ્રાથમિક શાળાના બાળકો જિલ્લા બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં ભાગ લઈ પ્રથમ, દ્વિતીય નંબર મેળવનાર બાળકોને અને રમતગમતમાં તાલુકા કક્ષાએ ભાગ લેનાર બાળકોને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીના વરદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બાળકોને પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત તમામ બાળકો, શિક્ષકો તથા ઉપસ્થિત એસએમસીના સભ્યોને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા સ્વચ્છતાના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શિક્ષણ અધિકારી દ્વારા શિક્ષકોને પણ પ્રેરણાત્મક અને શાળાના વિકાસલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કલા મહોત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ગ્રુપની અલગ અલગ શાળામાં વિદ્યાર્થીઓએ જય જય ગરવી ગુજરાત આધારિત ચિત્રકામ, ગાયન, વાદન અને કાવ્ય લેખનમાં એમ ચાર વિભાગમાં ભાગ લઈ પોતાની સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરી હતી. તેમાં દરેક વિભાગમાં પ્રથમ ત્રણ નંબર આપવામાં આવ્યા હતા અને સીઆરસી કોઓર્ડિનેટર શ્રી દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જામલી ડોલરિયા પ્રાથમિક શાળાના સંજયભાઈ પ્રજાપતિ દ્વારા સંપૂર્ણ કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું.
મારા ઘર, શાળા અને ફળિયામાં
મારા ઘર, શાળા અને ફળિયામાં સ્વચ્છતા જાળવીશ.
સ્વચ્છતા જાળવીશ. હું કોઈ પણ જાતના
હું કોઈપણ જાતના
કાગળ, પ્લાસ્ટિક તેમજ બિન ઉપયોગી
કાગળ, પ્લાસ્ટિક તેમજ બિનઉપયોગી
વસ્તુઓનો નિકાલ ઝડપથી કરીશ
વસ્તુઓનો નિકાલ ઝડપથી કરીશ
અને સ્વચ્છતાલક્ષી ગુણોનો
અને સ્વચ્છતાલક્ષી ગુણોનો
હું મારા જીવનમાં ઉતારીશ.
હું મારા જીવનમાં ઉતારીશ.
જય હિન્દ.
જય હિન્દ.
સરસ.